હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો સવારના દોવાનું ટાણું થઈ ગયું ને વાગ્યા એટલે લગભગ સાડા પાંચ જેવું થયું હે કે પાંચ વાગ્યા હોય કે સાડા પાંચ વાગ્યા હોય કંઈ જોયું નથી. અને દોવાનું ટાણું થઈ ગયું ત્યાં અમે દોવા હાટું જઈએ ને મારી મીરા જો આ બાંધી ને મારે બેહવું તો દોવા, તે પાણીની બગોલી પીવાનું પાણી ભરી આવ્યા હોય અટાણમાં, તે બગોલી પણ ભરી આવ્યા ને એ બેહે જાઉં દોવા. સનો એના કામની એલો કરે.
હમ.
સના ટાણું થઈ ગયું.
હવ.
હમ સડે જાઉં દોવા.
હમ.
હગા
હવ.
હાલે કે
હાલે હો દવાનું કર્યું ચાલુ.
નોકરી ટાણ. હા, તારી જરાક સીધી કર તો બસ બેહે જાય. પડાન મૂકવાનું છે ને મૂકી દે.
મૂકો. હમ, પાડાને મેલ દે.
બાકી પડાન મેલતી ને પૂજા પાઠ ને બધું કરી લીધું ને એ દોવા બેહે જાઉં. એ બે કાકો દીકરો બેહે ગયા. મારે મારી ભીને લખણ બેઠો ને એની બેહવાનું હે. તો મારે દોવાઈ ગઈ ને ઓલા બે કાકા દીકરાને દોવાઈ એવી ઊભા થાય ને તો ત્રણે ત્રણની પાછા બેહીએ ભેગા. ને મારે વાહેથી પાડીયું છોડવાનું હોય તે છોડી દીધું. સનો આ લખણ વારીને બેહે ને હું આ હું તો મારી જ ભીહની બે. હા, ને ગમાણીમાં ડોકું તાણેલી એને અટાણમાં હાથ મારી દઈએ તો હોય ખાઈ જાય. હમ આમાં હે ઓલી કોની તો હાવ સાફ હે. હા, ને ઓલો એક ગલે પુડે ગો નથી, એ બદલાવાનો હોલ્ડર બદલાવાનું હોય કે ગલે બદલાવાનું હોય ખબર નહીં, કાં બદલાવાનું હોય કે બદલાવે ને તો ત્યાં ઉપર અંજવાળું પડે. બે બે ભી હું સેલિયું મારે જ ત્યાં આવે. આ ભક્તોય મારે આવે અને સાંદરી મારે આવે. ને આ બાઈ મીરા અમારી બેહે ગઈ મીણી એને સાંડલો કરી દીધો અટાણમાં. એમાંથી આવે ને ને દોવા આવે ને તારે જ કરદા. આખી સંદાઈ પડી ને લીપાઈ જાય. સાંડલો આગળ ધાવવા જાય ને એટલે માન મૂંડું મારે ને આખું ભરે મૂકે. હાંજ પડે તો રહેવા ન દે.
સે ભાઈ ધૂળ ધૂળ હે કે નથી? હા તો ભર દે, હાલ હું કાઢલા. હે ને ગમાણીમાં ધૂળ હોય ને એ અમારામાં રેકડીમાં નાખવી હોય ને તે કાઢે, તે હું કહું કે તું કાઢ દે ને તો હું નાખે દે. અને અમારે હે ને એક દી જામનગરને પાસે કંઈક નાનકડું ગામડું હે ને ત્યાંથી એક ભાઈની વિડિયા જોવે હે, રેગ્યુલર વિડિયા જોવે અને વાવડ કાઢવા ફોન પણ કરતા હોય, તે એની અમને મસ્ત આઈડિયો આપ્યો. અને આ વાહિંદા ભરવાનું ઓલો જેવું બનાવરાવવાનું કયું તે વાત ફેર લખમણ ભાણવડ જાય ને તો એ બનાવરાવે આવે તો એમાં ભરવામાં હળવું પડે કે કે ડબલ પાવડાનું એક પાવડા જેવું થઈ જાય ને એટલે આપણે વધારે ભરે હગીએ અને ઘઈ ઘા રેકડી ભરાઈ જાય. હે ઘઈ ઘા રેકડી ભરાઈ જાય તે એ બહુ જ નો ગમ્યો એ આઈડિયો. તે ભણવા જાય ને તો બનાવરાવે આવે. અહીં આપણે પાવડેથી અહીં ભરીએ ને એ ઓલું અહીં હાંભુથી ઓલું અહીં કરીને જ ભરાવવાનું હોય જેસીબીના જી તે એ ઓલું કરાવવાનું હે ને હગા. એકની ટ્રાય કરીએ જઈએ કેવું હાલે હી. હું તો લક્ષ્મણ એક દીકા બે ત્રણ કરાવે છે ને મારે સનાન બે ની હાલે. તો લક્ષ્મણ કે બે ત્રણ પાવડા હોય તમારે સનાન નોખા નોખા કે તે અહીં તો એક બે પાવડા અમારે તબેલામાં વાહિંદા ભરવાના હતા હે, એક મોટો પાવડો હે ને એક ઝીણકો પાવડો હે, પણ મેં કીધું બે બે ત્રણ કરાવે છે ને તો કે એક કરાવે એવી સક્સેસ થાય કે કામ થાય ભરવામાં. તે એવું કરવાનું હે તે વાત ફેર ભણવા જાય ને તો એ કરવાનું હે. હારું હાલો, મારે શાંતિ વાટ જોવે તે હું બે હજાર દોવા પછી વરે કંઈક વિડીયો કન્ટિન્યુ કર્યું. જો અમારે એ હે ને એક લખમણ બેઠો એ બાકી હે, એ દોવા હજે, અને આકોન પડખે એક ગાય બાકી હે. બાકી મારે સનાન દોવાઈ ગયું, તમે વાહિંદા ચાલુ કર્યા, સનો ગો રેકડી ચાલુ ખાલી કરવા ને મારે દોવાઈ ગયું તે. ને અમારા અટાણમાં જ્યાં બ્લુટૂથનું ટીરિયું હાલતું હોય, પ્રભાતિયા વાગે, બધું વાગે, ઘડીએ ઘડીએ ફીરે. પછી લક્ષ્મણ બાધે કે વગાડવાના વગાડો અટાણમાં, તે વગાડવાના જ વગાડતા હોય કે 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 સારું વગાડાય. ને આકોની ગમાણમાં તો નહીં હોય બહુ કૂસો, ખાલી તગારા કાઢવાના હે ને તરાનું હે એ ભરવાનું હે. તગારા ખાલી થઈ ગયા ને કાઢવાના હે ને આકોરથી તો સાફ કરતા જ જઈએ, ભેગા ભેગા ત્યાંથી સનો આવે ને તો ભરે દે તી. ને ઓલા મોટા પાડી બે પાડાવને મુકાઈ ગયું. હગા સેલી સેલી હે ને ફૂલ થઈ ગયા. ટાઈમ હરખો હોય ને એટલે મજા આવે દોવાની. પાછું એકને એક ટાઈમ રહે ને એટલે દૂધે વધઘટ ન થાય. અને આ આગળ ખાણ ખાઈ લી છે ને એટલે બહાર કાઢી નાખી, તગારું મૂક્યું હેણે ને બારોબાર જો અસલની કોયલું બોલે એવું ફૂજડું થતું આવે. ને એમાં સનાન રેકડીમાં ટાયર બદલાવી દીધું ને તે હાવ દળતી જાય ને તેવી પોતાની મજા આવે. મામ કરવાનું છે મીરાની. કયો પાંચ લીટર બે લીટર મારી કરજો ને. જો આણી સનાની એવી જો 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 ચના જો એવી ખબર પડે સનો એના આખો દી મસ્તી કરે ને બરેક તસન આગળી પોપટ. અને આજ જા કરાવી જા કરાવી વરહે એવી જા કરાવી. જો સનો વાંથી બોલે ને તો યા એ કાન હાર્યા દીએ સના બોલતા જેને ખબર હે કે સનો ગમાયણમાં હે ઈ. મીરા મીરા કરે ચનો ચનો આગળ મામ કરવા જવાનું છે મીરાને. જોજો કાગળી એ દોડું દોડ્યું જોતા હમણાં શીખે ગઈ હતી નાટક.
મંડી મારે.
હમ ઢોરનું કરતા હતા કરી લીધું, પાણી નિરણ થઈ ગયું ને એ ભૂખ લાગી તે હંજવારીયું પોતાનું બધું કામકાજ કરે અને નેવરા થઈ ગયા હતા. તે એ ભૂખ લાગી હતી તે ચા પીવા અને નાસ્તો કરવા આવ્યા. મારો સા ટાઢો ટાઢો થઈ જાય. અને નાસ્તામાં હે રાજના ગાંઠિયા હે. આજ પેકેટ ખુલ્યું રાજના છે ને સના? હા,
રાજુ.
મણિયાથી અવરું દેખાય. રાજુ, રાજુના ગાંઠિયા,
કંપની હે.
ભાવનગરી ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા હે. અને અમી હે ને
રાજુ નમકીન કંપનીનું નામ.
કંપની નામ રાજુ હે, તે આપણી આવે વાં ખબર આવતા જ હગા પે હજી આવે ને તીખા ને.
એ તો હજે આવે.
હા, તે તીખા ને એવા બધા અસલના ગાંઠિયા બહુ જ મસ્તીના આવે. તે સેવડા બધું આવે નમકીનમાં.
સેવડા ને બધું આવે.
ત્યાં અમારે સુરતથી નાસ્તો આવે ને એના ભેગા ગાંઠિયા આવ્યા હતા. તમે સાન ગાંઠિયા ખાવા આવ્યા હતા તે ખાઈ લઈએ. ને આ બે કાકો દીકરો નિરણ કરતા હતા, તેને નિરણ કરીને હું તમારા કામમાં મેં હંજવારીને પોતાને ધોવાન વિસરવાની બધા અટાણ મહિના કામ થઈ ગયા. તે એ બીજે ધંધે સડવાનું હે. થોડુંક અમારે એક ઠેકાણે ગાડા જેવું હે ને તેમાં ભરતી કરતા હતા ને તે અટાણેથી ત્યાં ભરતી કરી હું થોડીક વાર તે દહક વાગ્યા સુધી કરીએ તો ટાઢાપોર ટાઢાપોરનું કામ નીકળે જાય. એટલે એવું હોય તો હે હે ને આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જાજો લાંબો વિડીયો નથી થતો, સાત આઠ મિનિટ કે વધારે દસ મિનિટનો એટલો વિડીયો થાય છે. અને કાલે હે ને બહુ જાજુ કંઈ શૂટિંગ નહોતા કરે હે ગયા એટલે આપણે એવા હાટું થઈ અને આજે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનો સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર પણ દબાવી દેજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.